જય જવાન, જય કિસાન. ખેડૂત ભાઈઓ, આજે આપણે જમીનની પીએચ વિશે સમજીશું. આપણે પોતાના ખેતરે માત્ર ને માત્ર એક છાશથી આપણે આપણી જમીનને પીએચ કઈ રીતે જાળવી શકાય એ આજે શીખીશું. જમીનની પીએચ ખૂબ જ ઉપયોગી છે. તો આપણે એક સાયન્ટિફિક રીતે, વૈજ્ઞાનિક દ્રષ્ટિથી પહેલાં જોઈ લઈએ કે છાસામૃત જે આપણે બનાવીએ છીએ કે હકીકતમાં એ આપણને જમીનમાં ફાયદો કરશે કે નહીં કરે. તો આજે આપણે એક પ્રયોગ કરીએ કે છાશ એ કેટલી કિંમતી છે અને એનામાંથી જે છાસામૃત બને છે એ પણ આપણને કેટલું જમીનની પીએચ જાળવવામાં મદદરૂપ થાય છે. હવે આપણી જે જમીનની જે પીએચ હોય એ 6.5થી 7.5ની વચ્ચે હોવી જોઈએ. હવે મોસ્ટ ઓફ ઘણા બધા ખેડૂતોની જમીનની પીએચ 8થી અને 9થી પણ ઉપર હોય છે, એટલે કે 9 અને 10ની આસપાસ પીએચ હોય છે. હવે આટલી બધી પીએચમાં આપણે જે પણ પાક ઉગાડીએ છીએ તો એ જમીનમાંથી તત્વ લઈ શકતા નથી અને આપણને એટલું બધું ઉત્પાદન મળતું નથી. ચાહે બાગાયત હોય કે રોકડિયા પાક હોય, તેલેબિયા પાક હોય કે શાકભાજી પાક હોય, જો જમીનની પીએચ આપણે જાળવણી કરી ન હોય, 6.5થી 7.5ની વચ્ચે જો પીએચ આપણે જમીનની ન હોય તો આપણને ઉત્પાદનમાં ઘણી બધી ખોટ જાય છે. તો આજે છાસામૃત આપણે બનાવીએ એના પહેલાં એક પ્રયોગ કરીએ. તો છાસામૃત બનાવવાનો એક વૈજ્ઞાનિક પ્રયોગ કરી જોઈએ, બરાબર? આપણે જે છાશ છે એની પીએચ 4થી 5 વચ્ચે હોય છે. જો વધારે ખાટી હોય મહિના બે મહિનાની તો 3ની આજુબાજુ પીએચ હોય છે. એટલે જો આપણી જમીન 10 પીએચ વાળી કે 9 પીએચ વાળી હોય તો એને 6.5થી 7.5ની વચ્ચે લાવવા માટે છાસામૃત ઉપયોગ કરીએ તો આપણી જમીનની પીએચ મેન્ટેન થાય છે, એટલે કે લેવલ થાય છે. તો એના માટે આજે એક પ્રયોગ કરીએ કે જો આપણે જે પાણીની પીએચ આપણે તમે જોઈ રહ્યા છો એ અત્યારે 8.13 છે. હવે આપણે છાશની પીએચ માપીશું. હવે આ જે ખાટી છાશ છે એની પીએચ આપણે માપીએ કે એની પીએચ કેટલી થાય છે. હવે આપણે જે છાશની પીએચ માપીએ છીએ એ 5થી ઘટીને 4 સુધી આવશે. એટલે કે જે ખાટી છાશ હોય એની પીએચ 4થી 5ની વચ્ચે રહેશે. થોડુંક નજીકથી એને બતાવો. આ આપણે છાશની પીએચ માપી છે કે છાશની પીએચ 4ની આજુબાજુ હોય છે. હવે આપણે એક એકર માટે પીએચ ઘટાડવા માટે જો છાશ નાખવાની થાય તો હજારો લીટર છાશ આપણે ક્યાંથી લાવવી? એના માટે આપણે એક દેશી ઉપાય બનાવ્યો છે કે છાસામૃત બનાવીએ અને આપણી જમીનની પીએચ મેન્ટેન કરીએ. છાસામૃતમાં કશો ખર્ચો નથી, માત્ર 200 લીટર પાણીમાં માત્ર ને માત્ર 5 લીટર છાશ અને 1 કિલો ગોળ જો નાખીને છાસામૃત બનાવીએ તો છાશની જે 4 પીએચ છે ને એ 200 લીટર પાણીની પણ 4 પીએચ બીજા દિવસે થઈ જાય અને એ જો આપણે જમીનમાં વાપરીએ તો છાશ જેવું જ કામ કરશે. બીજી ભાષામાં કહીએ તો 200 લીટર આપણે જે 5 લીટર છાશ નાખી છે તો બીજા દિવસે એ 200 200 લીટર છાશનું કામ કરશે. તો આપણે એક પ્રયોગ કરી જોઈએ. તો પ્રયોગ માટે છાસામૃત બનાવીએ તો અને એની પીએચ ઘટે છે કે નહીં એ પણ આપણે પ્રયોગ કરી જોઈએ. તો છાસામૃત બનાવવા માટે હું 1 લીટર બનાવું છું, તો એના પ્રમાણે હું છાશ અને ગોળ નાખીશ. તો હું 1 લીટર પાણી લઈશ. આ મેં 1 લીટર પાણી લીધું. હવે 200 લીટર પાણીમાં 5 લીટર છાશ નાખવાની છે, પરંતુ મેં અહીં 1 લીટર પાણી લીધું છે. તો 1 લીટર પાણી માટે હું 25 ml છાશ લઈશ. આ 25 ml મેં છાશ લીધી, એની અંદર ગોળ નાખીશ. હવે એને મિક્સ કરી અને હું 24 કલાક માટે મૂકી દઈશ. તો આ જે દ્રાવણ છે એની પીએચ આવતીકાલે જે છાશની પીએચ હતી 4, એટલી જ પીએચ થઈ જશે. હવે આપણે કાલે છાસામૃત બનાવ્યું. હવે આપણે જોઈએ આ છાસામૃતની પીએચ, છાશની જે પીએચ હતી એટલી થઈ કે નહીં થઈ, બરાબર? તો આપણે હવે છાસામૃતની પીએચ ચેક કરીએ. હું છાશની પીએચ જો આ છાસામૃતની પીએચ નજીક આ બતાવે રેડી.
આ છાસામૃતની પીએચ, એટલે મતલબ કે છાસામૃતમાં પણ પીએચ છાશ જેવી થઈ જાય છે. એટલે આપણે જે 5 લીટર છાશ હતી એ આજે 200 લીટર છાશ થઈ ગઈ, બરાબર? તો આ બની ગયું આપણું છાસામૃત. તો હવે આ એક 1 લીટરમાં બનાવ્યું હતું, હવે આપણે એને 200 લીટરમાં પણ બનાવી જોઈએ અને ખેતરમાં કઈ રીતે વાપરીએ એની પણ માહિતી મેળવીએ. CCSRI VRTI Mandvi અંતર્ગત આજે આપણે છાસામૃત બનાવીએ. તો આજે આપણે છાસામૃત બનાવીએ. 200 લીટર પાણી ભર્યું છે, એની અંદર 5 લીટર છાશ નાખી, 5 લીટર છાશ નાખશું, 1 કિલો ગોળ નાખી અને 24 કલાક મૂકી દઈશું. તો જે 5 લીટરની છાશની જે પીએચ હતી એ આવતીકાલે આ 200 લીટરની પણ પીએચ 4ની આસપાસ આવશે. એટલે કે 5 લીટર છાશનું કામ આજે 200 લીટર છાશ જે છે એ છાશ જેવું જ કામ કરશે. તો આ છે છાસામૃત. હવે અહીંથી અમે એક સિસ્ટમ પણ લગાવી છે કે આપણે ક્યાં હાથ પણ અડાડવો ન પડે, સીધે સીધું આ પાઇપમાંથી અને સીધે સીધું આ ડ્રમમાં આવશે અને આ ડ્રમમાંથી સીધું ડ્રીપની વેન્ચુરીમાં ખેતરમાં જશે. તો આપણે છાસામૃત બનાવ્યું. છાસામૃત જમીનની પીએચ નોર્મલ રાખવા માટે ઉપયોગ કરવામાં આવે છે. જો જમીનની પીએચ 8 અથવા 9થી વધારે હોય તો જ આપણે છાસામૃત જમીનમાં વાપરવાનું. જો આપણી જમીનની પીએચ 7થી નીચે હોય તો આપણે છાસામૃત વાપરવાનું થતું નથી. અને મોસ્ટ ઓફલી આપણી જમીન આલ્કલી હોય છે, તો બધા ખેડૂતોને વિનંતી છે કે છાસામૃત આપણે વાપરવું, જેનાથી આપણું પાક ઉત્પાદન વધશે, જમીનમાં પણ પોરસ સિસ્ટમ જાગશે, બેક્ટેરિયલ સિસ્ટમ પણ એક્ટિવ થશે અને છાશમાં પ્રોટીન પણ છે, તો બેક્ટેરિયાનો ખોરાક પ્રોટીન પણ છે કે એટલે આપણી જે જમીનમાં જીવાણુ છે, બેક્ટેરિયા છે કે જે પણ આપણે તત્વો છે જમીનના, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે કે સૂક્ષ્મ તત્વો છે, તો જે અવેલેબલ કરી અને પ્લાન્ટને આપે છે, તો એવા બેક્ટેરિયા જીવાણુઓનો જે ખોરાક કહેવાય પ્રોટીન, તો છાશમાં પ્રોટીન પણ છે, તો બેક્ટેરિયા પણ એક્ટિવ થશે, જમીનની પીએચ પણ મેન્ટેન થશે અને એટલો બધો ખર્ચો પણ આપણને આમની છાસામૃત બનાવવામાં લાગશે નહીં. તો છાસામૃત બનાવવા માટે 200 લીટર આપણના ડ્રમ લઈ એની અંદર પાણી ભરી 5 લીટર છાશ, 1 કિલો ગોળ નાખી અને 24 કલાક મૂકી દેવાનું. 24 કલાકમાં છાસામૃત આપણું રેડી થઈ જશે અને જમીનની પીએચ મુજબ આપણે છાસામૃત વાપરવાનું. Thank.